સૌને નમસ્કાર. તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ લોકશાહીનું મહાપર્વ ઉજવાયું, જેમાં છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર તરીકે હું જેમણે જેમણે આ છોટાઉદેપુર લોકસભા માટે મતદાન કરાવવા માટે સહયોગ કર્યા છે એવા પ્રદેશના માન્ય પ્રમુખશ્રી સી આર પાટીલ સાહેબ, પ્રદેશના ઉપ ઉપપ્રમુખ અને મધ્ય ઝોનના પ્રભારી શ્રી ગોરધનભાઈ ઝડપિયા સાહેબ અને ક્લસ્ટર પ્રભારી શ્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબ, લોકસભાના પ્રભારી શ્રી શબ્દશરણ તડવી સાહેબ, લોકસભાના સંયોજક શ્રી મુકેશભાઈ પટેલ, આ વિસ્તારની અંદર રહેતા પ્રદેશના હોદ્દેદારશ્રીઓ અને માન્ય સાંસદશ્રી, માન્ય પૂર્વ સાંસદશ્રીઓ, માન્ય ધારાસભ્યશ્રીઓ, માન્ય પૂર્વ ધારાસભ્યશ્રીઓ, માન્ય જિલ્લાના હોદ્દેદારશ્રીઓ અને માન્ય જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, માન્ય મંડળના હોદ્દેદારશ્રીઓ અને માન્ય તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને જે બૂથ ઉપર સૈનિક તરીકે કામ કરતા એવા મારા બૂથના પ્રમુખશ્રીઓ, બૂથની સમિતિના સભ્યશ્રીઓ, પેજના પ્રમુખશ્રીઓ, પેજ કમિટીના સભ્યશ્રીઓ અને મારા વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, યુવાન સાથીઓ અને જેમણે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જેમણે ખૂબ રસ લઈને આ છોટાઉદેપુર લોકસભા માટે વધારેમાં વધારે મતદાન કરવામાં સહયોગ કર્યા છે એવા તમામનો હું આભાર માનું છું અને અભિનંદન પણ આપું છું. આ તબક્કે આપ સૌને વંદન કરું છું, નમન કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.